વડોદરામાં મંજુસર પોલીસે સોનાની દાણ ચોરીનો પર્દાફાશ કર્યો છે. દુબઈથી મોજામાં 1.81 કરોડનું સોનું છુપાવીને લાવતા ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. 1 કિલો 800 ગ્રામ સોનું લાવીને અમદાવાદ એરપોર્ટ પર ઉતરીને આવતા Vadodara નજીકથી પકડાયા હતા. અમદાવાદ Vadodara એક્સપ્રેસ વે પર સાવલી તરફ ઉતરતા હતા, તે જ સમયે મંજુસર પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા. સોનાનો પાવડર બનાવી પગના મોજામાં સંતાડી દેવાતો હતો. પોલીસે સોનાના પાવડર સાથે દારૂની બોટલો અને ઈ સિગારેટનો જથ્થો પણ કબજે કર્યો છે. અશોક પ્રજાપતિ, વિપુલ પટેલ, હરીશચંદ્ર સોલંકીની પોલીસે ધરપકડ કરી છે. અમદાવાદનો સુબુર આલમ રાજપૂત વોન્ટેડ જાહેર કરાયો છે. દુબઈથી કેટલી વખત સોનું મંગાવ્યું તેની પોલીસે તપાસ શરૂ કરી છે. સોનાના પાવડરમાં કેમિકલ નાખી સોનું લાવતા હોવાથી એરપોર્ટ પર મશીનમાં સ્કેન થતું નથી.